નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો DM news. પાલનપુરમાં આરટીઓ ઇન્સ્પેક્ટર અંકિત પંચાલ અને તેનો વચેટિયો લાંચ લેતા ઝડપાયા. આરટીઓ ઇન્સ્પેક્ટર અંકિત પંચાલ અને વચેટિયા ભરત પટેલને અમદાવાદ એસીબીની ટીમે અગિયાર હજાર સાતસો રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા. ફરિયાદી ઓટો એડવાઇઝરની ઓફિસમાં કામ કરતા હોય તેમના ગ્રાહકોના વાહનોના નામ બદલી કરવા તેમજ બોજો નાખવાના કામ માટે આરોપીઓને લાંચ માંગી હતી. અમદાવાદ એસીબીએ છટકું ગોઠવી પાલનપુરના ગઠમણ ગેટ પાસે અગિયાર હજાર સાતસો રૂપિયાની લાંચ લેતા બંને આરોપીઓને ઝડપી પાડ્યા. પાલનપુર એસીબીએ બંને આરોપીઓને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે દિયોદર ખાતે નવનિર્મિત માર્કેટ યાર્ડના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરાયું. Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે દિયોદર ખાતે નવનિર્મિત માર્કેટયાર્ડના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ માર્કેટયાર્ડના મુખ્ય પ્રવેશદ્વાર, સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ, ભોજનાલય, ઓફિસ બિલ્ડિંગ અને ખેડૂત વિશ્રામગૃહનું લોકાર્પણ કર્યું તેમજ રિમોટ દ્વારા દિયોદર માર્કેટયાર્ડના લોગોને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાનું સહકારી ક્ષેત્રનું સંગઠિત માળખું દેશ દુનિયામાં બેમિસાલ છે. ગલબા કાકાએ વાવેલ બનાસ ડેરીનું બીજ આજે વટવૃક્ષ થયું છે. પરોપકારનું કામ કરવાથી પુણ્ય જમા થાય છે. આપણે સૌએ નિષ્કામ ભક્તિથી, કર્મયોગથી સંસ્થાકીય માળખાને સમૃદ્ધ કર્યું છે. ઝીણું ઝીણું કામ કરીએ તો પરિણામ સારું મળે છે અને આ આશીર્વાદ અદ્ભુત હોય છે. બનાસકાંઠા જિલ્લો આજે એક સમૃદ્ધ બન્યો છે તો તેની પાછળ સૌની મહેનત અને પુરુષાર્થ જવાબદાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને દેશ દુનિયાએ સ્વીકાર્યું છે ત્યારે આપણે સૌએ તેમના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સહયોગી બનવું પડશે. ગુજરાતનો સમય સારો છે, એમાં સૌને સહભાગી બનવા અને સારા સમયનો લાભ લેવાની અપીલ સાથે દિયોદરવાસીઓને નવીન માર્કેટયાર્ડ અને અન્ય સુવિધાઓ મળવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કૃષિ મહોત્સવ, ગરીબ કલ્યાણ મેળો, કિસાન સન્માન નિધિ, નલ સે જલ, ઉજ્જવલા યોજના, સુજલામ સુફલામ જેવી અનેક યોજનાઓથી છેવાડાના માનવીઓનું કલ્યાણ કર્યું છે. આજે કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેક કલ્યાણકારી યોજના થકી દેશના દરેક વર્ગના લોકોને જીવન ધોરણ બદલાયા છે.
ભોજનાલયનું કામ કર્યું, મને ખૂબ ગમ્યું. અને આને ડૉક્ટર રસ લઈને તમે સારું કરી શકશો અને ખૂબ આગળ વધારો કામને. અને જમવાથી, ભોજનથી જે સંતોષ મળે છે ને, એવો સંતોષ કોઈને કોઈ પણ બાબતમાં નથી મળતો. કોઈ પણ વ્યક્તિને કોઈ પૈસા આપો, બીજું હોય, કપડાં આપો, કંઈ પણ આપો, પણ ભોજનથી જે સંતોષ મળે છે સૌથી વધારે મળે. એટલે ભોજન સારું અને સાત્વિક તમે કરશો એવો મને પાકો ભરોસો પણ છે. એપીએમસીને હજુ વધારે કરવા માટે વેલ્યુ એડિશન કરવું પડશે. એક સમય હતો જ્યારે કોઈ જગ્યા નથી, સ્કોપ નહોતા, ત્યારે બધા ખેડૂતો માર્કેટમાં જ આવતા. પરંતુ હવે માર્કેટ એવા ડેવલપ થશે જે વેલ્યુ એડિશન હોય. હવે પછીના માર્કેટો એ જ ડેવલપ થશે જ્યાં જે તે વસ્તુનું રૂપાંતર થતું હશે. ઊંઝા ઊંઝા એટલા માટે બન્યું ખાલી માલ લઈને આપતા હતા એને લીધે નથી થયું, તેના વેપારીઓએ ભરોસો ઊભો કર્યો. થરાદ એટલા માટે થરાદ બન્યું કે એના વેપારીઓએ ભરોસો ઊભો કર્યો અને વેપારીઓને એપીએમસીના નિયામક મંડળે ભરોસો ઊભો કર્યો.
ઉપલેટામાં મહાશિવરાત્રીના દિવસે મહાયજ્ઞ પૂજા, ભાંગનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે. આજના દિવસે ભગવાન શ્રી શિવની પૂજા અર્ચના કરી અને રીઝવવામાં આવે છે અને ભોળિયાનાથને સર્વ ભક્તોને આશીર્વાદ આપે છે. અમારા ઉપલેટાની અંદર, આજુબાજુ સિટીની અંદર અમે ગમે ત્યાં મહાદેવનું મંદિર હોય ત્યાં પૂજા અર્ચના, પ્રસાદી, માંગ બહા ભાંગ મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ હતું. તે દરમિયાન સર્વ ભક્તોએ મહાઆરતીનો લાભ લીધો, મહાપ્રસાદનો લાભ લીધો અને ભાંગના પ્રસાદ લઈને ઉપવાસ કરવામાં આવ્યો હતો.
હું બાપભાઈ ડેર આજે ઉપલેટામાં, સમગ્ર ઉપલેટામાં મહાદેવ મંદિરો ઉપર શિવપૂજા, અભિષેક અને સાથે સાથે સાંજના સમયે જે ભક્તો ઉમટી પડે છે, જે ભાંગની પ્રસાદીનું આયોજન થયેલું હોય છે. હરેક મંદિરો ઉપર સાંજના ભાંગ રૂપે પ્રસાદી વેચાય છે, પૂજા થાય છે. અને આજે જે એક ખાસ દિવસ છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, માતાઓને બહેનોને ધન્યવાદ ખૂબ ખૂબ. જય મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય સોમનાથ. ઉપલેટા, જયેશભાઈ ત્રિવેદી, શ્રી બડા બજરંગ રામ મંદિર, ઉપલેટા. આજે ત્રિલોકનાથ ત્રિનેત્રધારી શ્રી મહાદેવનો મહાશિવરાત્રિનો એક પવિત્ર અને હિન્દુ શાસ્ત્રનો ભવ્ય ઉત્સવ છે, જે ઉપલેટાની આજુબાજુના તમામ મંદિરો, પ્રાચીન મંદિરોની અંદર અને હમણાં બનેલા મંદિરોમાં પણ આ ઉત્સવ ઉજવવામાં આવે છે. આ ઉત્સવ નિમિત્તે ભાવિક હજારો ભાવિ ભક્તોએ મંદિરની સવારના પોરથી બડા બજરંગ રામ મંદિરમાં શિવજીને શીશ નમાવી અને બીલીપત્ર, રુદ્રાભિષેક કરી, દૂધ અભિષેક કરી અને ભગવાનને પ્રાર્થના કરી હતી. અને આ પ્રસંગ એટલે મોટામાં મોટો શિવજીનો પ્રસંગ કે જે ભગવાન પ્રસન્ન થાય છે. અને ભગવાન ભોળોનાથ તો એવો છે, માત્ર એક જળનો લોટો અને એક બિલ્લીના પાનથી પણ પ્રસન્ન થાય છે. એવા પર્વ ઉજવવા અમારા બડા બજરંગ મંદિરમાં હૈ હૈયું દળાય છે. આજ રોજ બડા બજરંગ શ્રી રામ મંદિર ખાતે ભગવાન મહાદેવજીને ભાંગનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે, તેમજ આવેલા ભક્તોને પણ ફરાળનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. અને અમારું આ સમગ્ર ભાવિક ભક્તોને અને પૂજન કાર્ય અમારા પરમ પૂજ્ય કિશનજી મહારાજ દ્વારા કરવામાં આવે છે.
દિયોદર રેલવે બ્રિજ પર કારમાં આગ લાગતા દોડધામ મચી. અચાનક ચાલુ કારમાં આગ લાગતા ચાર લોકોનો આબાદ બચાવ થયો. દિયોદર રેલવે બ્રિજ પર ગાડીમાં આગ લાગતા અફરાતફરી મચી. આગ લાગતા કાર બળીને ખાખ થઈ.
વડગામના છાપી ગ્રામ પંચાયતના સદસ્ય ગુમ થયા. સદસ્ય હરેશ ચૌધરી બે દિવસથી ગુમ હોવાથી છાપી પોલીસ મથકે મિસિંગ ફરિયાદ નોંધાઈ હતી. ગ્રામ પંચાયતમાં સતત ત્રણ ટર્મથી ચૂંટાઈ આવતા સદસ્ય હરેશ ચૌધરી ગુમ થતા અનેક અટકળો. છાપી ગ્રામ પંચાયતના સરપંચના કૌટુંબિક ભાઈ હરેશ ચૌધરી છે. બનાસકાંઠા જિલ્લાના ચાર તાલુકાના સિત્તેરથી વધુ ગામોના તળાવો ભરવા માટે સરકાર દ્વારા પાંચસો બાણું કરોડ રૂપિયાનો ખર્ચ કરીને સિત્તેર કિલોમીટર લાંબી થરાદ સીપુ પાઇપલાઇન નાખવામાં આવી છે, જેને લઈને થરાદ તાલુકાના પંદર ગામોના તળાવો ભરવાનું શરૂ કરાતા થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને સાંસદ પરબત પટેલ દ્વારા તળાવમાં પાણી આવતા શ્રીફળ અને ફુલહાર દ્વારા નીરના વધામણા કરાયા. વર્ષોથી પાણીની તંગી ભોગવતા બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ ઊંચા આવે તે માટે સરકાર દ્વારા જિલ્લાના અનેક તાલુકાઓના ગામોના તળાવો ભરવા માટે સરકાર દ્વારા પાંચસો બાણું કરોડ રૂપિયાના ખર્ચે સિત્તેર કિલોમીટર લાંબી થરાદ, ડીસા, લાખણી, દાંતીવાડા તાલુકાઓને જોડતી થરાદ સીપુ પાઇપ લાઇન નાખવામાં આવી છે, જેને લઈને લિંક પાઇપ દ્વારા થરાદ તાલુકાના પંદર ગામોના સુડતાલીસ તળાવો ભરાવાની શરૂઆત કરતા વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબત પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો થરાદના ઘીસડા, કોઠી, કરણપુરા ગામના તળાવ ઉપર પહોંચ્યા હતા, જ્યાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને સાંસદ પરબત પટેલે તળાવમાં પાણી આવતા શ્રીફળ, ફુલહાર અને કંકુ ચોખા ચડાવી ઢોલ નગારા વગાડી નીરના વધામણા કર્યા હતા. ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યાનો અંત આવે તે માટે થરાદથી સીધું સીપુ સિત્તેર કિલોમીટર લાંબી પાઇપલાઇન નાખવામાં આવી છે. તેમજ મહાજનપુરા, મંડાલ અને રસાણા આમ ત્રણ ગામોમાં પમ્પિંગ સ્ટેશનો ગોઠવવામાં આવ્યા છે, જેના થકી સીપુ ડેમ સુધી પાણી પહોંચાડાશે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવો લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે, જેમાં મહાજનપુરા પાસે નર્મદા મુખ્ય નહેરમાંથી સીપુ ડેમ સુધી પાઇપલાઇન નાખવામાં આવી છે, જેમાં થરાદ તાલુકાના પંદર ગામના સુડતાલીસ તળાવ, લાખણીના નવ ગામના ઓગણીસ તેમજ ડીસાના બાર ગામના પાંત્રીસ તળાવો અને દાંતીવાડા બે ગામના પાંચ તળાવો સહિત અનેક ગામોના તળાવોમાં પાણી ભરાશે. સીપુ ડેમમાં નર્મદાના નીર નાખવામાં આવતા પૂર્વ વિસ્તારમાં પાણીના તળ ઊંચા આવશે. પૂર્વ વિસ્તારમાં પાણીના તળ ઊંચા આવશે, જેથી ખેતી માટે પણ બારોમાસ પાણી મળતા રહેતા ખેડૂતો સમૃદ્ધ બનશે, જેને લઈને ખેડૂતોની છ હજાર હેક્ટર જમીનને સિંચાઈનો સીધો લાભ મળશે, જેને લઈને ખેડૂતો માટે સોનાનો સૂરજ ઉગતા ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી છે.
પાઇપોનો ખર્ચો અને આ બધું ચાલે ને તો પાણી કેટલું મોંઘું થાય ખબર છે? એક ડોલ લગભગ આપણે ભરા ને તો પચીસ રૂપિયા થાય. આટલું મોંઘું પાણી આપણે ત્યાં અહીંયા આવે છે આપણા ખેડૂતો માટે. આ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર આટલી મહેનત કરીને આપણને પાણી આપે, એટલે આપણે યાદ રાખવાનું કે આ પાણી ખૂબ કિંમતી છે.
આ ભેંસના ઉપર આપણે એક નાખા ને.
Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલે તળાવોમાં નર્મદાનું પાણી આવતા વધામણા કર્યા. રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પાણી અને સિંચાઈની સમસ્યાના નિવારણ માટે ઉનાળાની શરૂઆત સાથે નર્મદાના નીરથી ગામ તળાવો ભરવાના આયોજનને પગલે થરાદ તાલુકાના તળાવોમાં નર્મદાનું પાણી છોડાતા ગામે ગામ નવા નીરના વધામણા કરી ઉજવણી કરવામાં આવી હતી. આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે ગ્રામ તળાવોમાં નર્મદાનું પાણી પહોંચતા તેના વધામણા કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ઉનાળાની શરૂઆત સાથે તળાવો ભરવાની રાજ્ય સરકારની પહેલને ગ્રામજનોએ આવકારી હતી. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલનો આભાર માન્યો હતો. રાજ્ય સરકાર દ્વારા થરાદ સીપુ પાઇપલાઇનમાં પાંચસો એકાવન પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચ થકી જિલ્લાના ઓગણચાલીસ ગામના એકસો છ તળાવો તથા જળાશયના જોડાણ થકી કુલ બાર હજાર ચારસો એક્યાસી હેક્ટર વિસ્તારને પ્રત્યક્ષ પરોક્ષ રીતે સિંચાઈના લાભ હેઠળ આવનારનું આવરવાનું આયોજન છે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવો લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે, જેનાથી થરાદ તાલુકાના પંદર ગામના સુડતાલીસ તળાવ, લાખણી તાલુકાના નવ ગામના ઓગણીસ તળાવ, ડીસા તાલુકાના બાર ગામના પાંત્રીસ અને દાંતીવાડા તાલુકાના બે ગામના પાંચ તળાવો ભરવામાં આવશે, જ્યારે થરાદથી સીપુ સુધીના સિત્તેર ગામોના તળાવો ભરવાની યોજના છે. નોંધનીય છે કે સરહદી વિસ્તાર બનાસકાંઠામાં ઉનાળાની સિઝનમાં પાણીની મુશ્કેલી થતી હોય છે, જે મુશ્કેલી સરકારની યોજનાથી દૂર થઈ છે. ઉનાળાની કાળઝાળ ગરમી અને પાણી સરહદી વિસ્તારના તળાવોમાં આવતા લોકોમાં ખુશી છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સાંસદ પરબતભાઈ પટેલના પ્રયાસોથી આ વિસ્તારમાં ચાલુ વર્ષે ઉનાળાની શરૂઆત સાથે જ પાણીની સમસ્યા ન રહે તેવા ઉમદા હેતુથી તળાવો ભરવામાં આવતા સમગ્ર પંથકમાં ખુશી અને આનંદની લાગણી છવાઈ ગઈ છે. ડીસા તાલુકાના રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. મહાશિવરાત્રી પર્વને લઈ હવન યજ્ઞ અને મેળો યોજાયો. હજારોની સંખ્યામાં ભક્તોએ રામેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રીના પાવન પર્વને લઈ રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા લોકોની ભારે ભીડ જોવા મળી હતી. આજે શાસ્ત્રી દ્વારા હવન યજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે હવન યજ્ઞ અને મહાપ્રસાદ ધાનેરાના કીર્તિભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યો અને દર વર્ષે કીર્તિભાઈ ઠક્કર દ્વારા રામેશ્વર મહાદેવના મંદિરે પોતાનું યોગદાન આપે છે અને રામેશ્વર ભગવાને પણ કીર્તિભાઈ ઠક્કરની તમામ મનોકામના પૂર્ણ કરી છે. રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે સમગ્ર ગામ આજે દર્શન કરવા માટે આવે છે અને સંતો મહંતો પણ આજે રામેશ્વર મહાદેવના મંદિરે આવી લોકોને આશીર્વાદ આપે છે. આ રામેશ્વર મહાદેવના મંદિરે જે લોકો શ્રદ્ધા રાખે છે તે લોકોની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને સવા શેર ગોળની માનતા રાખે છે તેની માંગેલી માનતા પૂર્ણ થાય છે અને અનેક પ્રકારના રોગ પણ મટી જાય છે, જેવા કે મસા, ગાંઠ, પથરી જેવા અનેક રોગ પણ મટી જાય છે. ત્યારે રામસણના રામેશ્વર ભગવાનના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવી પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે.
અમારું જૂનું પુરાણું મંદિર રામેશ્વર બાપુનું છે અને અહીંયા આયોજન બધા ભાઈઓ, ગામનો સહકાર, મંડળીવાળા બધાનો સહકારથી વિકાસ છે અને તમારા બધાનો આભાર છે. જય ભોળાનાથ.
અતિ પ્રાચીન રામસણ ગામની અંદર રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જે શ્રદ્ધાળુ એમની શ્રદ્ધાથી જે શ્રદ્ધા માને છે, માનતા કરે છે, એમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. અને શિવરાત્રિનો ભવ્ય મેળોનું આયોજન કરવામાં આવે છે. દરેકની મનોકામના ભોળાનાથ પૂરી કરે.
બોલો શ્રી રામેશ્વર ભગવાન કી જય.
બોલો.
આજે શિવરાત્રિનો મહાન મોટો દિવસ એટલે શંકર ભગવાનનો મોટો દિવસ કહેવાય. તો દર વર્ષે ભોળાનાથની કૃપાથી અહીંયા જે મેળો ભરાય છે અને બાકીનો જે શંકર ભગવાનની કોઈ પણ જાતની આરાધના, પ્રાર્થના, જે કોઈ પણ કામ કરે એને ભગવાન શંકર ભગવાનની એટલી શ્રદ્ધા છે અહીંયા કે જૂનામાં જૂનું અને પૌરાણિક મંદિર રામસણમાં જે આવેલું છે એના કારણે લોકોને અકૂત શ્રદ્ધા છે અને એના લીધે ભોળોનાથ કામ પણ એટલું જ કરે છે. બોલો શ્રી રામેશ્વર મહાદેવ કી જય.
આજે શિવરાત્રિ પર્વને લઈને રામસણ રામેશ્વર મહાદેવના મંદિરે કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
અહીંયા આજે રામેશ્વર મહાદેવનો મહાશિવરાત્રિનો દિવસ છે અને જાત્રાળુ પણ દૂર દૂરથી આવે છે અને દરેકને ગોંડ, ગોમડા, મચ્છા અને ગમે તેવી તકલીફ હોય તો એને પણ ભગવાન મટાડી જાય રામેશ્વર મહાદેવ રામસણ, બરાબર. અને અમે રામેશ્વર મહાદેવના પૂજારી ગૌસ્વામી રણછોડ ભારતી, લાધા ભારતીના હાથે અમે જે પણ કોઈ પણ મનતા કરાવો તો એને એકદમ આરામ થઈ જાય અને એવા પણ દાતાઓ અહીંયા પણ તૈયાર છે. અમારા સરવણસિંહ વકીલ સાહેબ પણ હાજર છે, અમારા મામલતદાર સાહેબ ઇન્દરસિંહના દીકરો પણ ગાંધીનગરથી હાજર છે અને એમને પોતાને પણ ગોળ ભારોભાર મનતા કરી. એમના ભાઉજીને, ભાઉ એટલે એમના ભાભીસા કહેવાય, માતાજી કહેવાય એમના પોતાના, એમને પણ ભારોભાર મનતાઓ કરી.
એમના દર્દ સારું થઈ ગયું, એમના દર્દ એમ સારું થઈ ગયું.
એવું બધું બધી રીતે બધું સારું થઈ ગયું અને બધા મનની ઈચ્છા પૂરી કરી ભગવાને. અને દરેકને મચ્છાની બ્લડ મચ્છા અને ગોંડ ગોબડા ગમે તેવો દર્દ હોય તો ભગવાને મટાડી દેતા અને એ પાર્ટી પણ અહીંયા હાજર જ છે. બોલો શંકર ભગવાન કી જય. અને અમારા અહીંયા કીર્તિભાઈ દાતા છે, દર વર્ષે અર્ધે લાખ બે લાખનો ખર્ચ પાડે જમણવાર અને અભિષેક અને હવન બી ચાલુ છે અને એમના તરફથી પણ બધો જમણવાર પણ ચાલુ છે.
ધાનેરામાં આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રિના પર્વને લઈને લોકોની ભારે ભીડ જોવા મળી. ધાનેરામાં વર્ષો જૂનું રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર અગ્રવાલ હોસ્પિટલ ત્રણ રસ્તા પાસે આવેલું છે અને આ મંદિરમાં હનુમાનજી મહારાજનું પણ ખૂબ જ સુંદર મંદિર છે. ધાનેરાના લોકો આ મંદિરે અનેક લોકો રોજે રોજ દર્શન કરવા માટે આવે છે, ત્યારે આજરોજ મહાશિવરાત્રિના પર્વને લઈને લોકો મહાદેવના દર્શન કરવા માટે ઉમટ્યા હતા. ભાઈઓ, બહેનો, વડીલોની ભારે ભીડ જોવા મળી અને વહેલી સવારથી જ રામેશ્વર મહાદેવના મંદિરે લોકો દર્શન કરવા માટે આવ્યા હતા. જય ભોલેના નાદ સાથે સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું અને ભગવાન ભોળાનાથના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી અને ભોલેનાથનો ભાંગનો પ્રસાદ પણ ભક્તોએ આરોગ્યો હતો. આમ મહાશિવરાત્રિના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી અને સાંજના સમયે ભગવાન ભોળાનાથના ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું.
આજે મહાશિવરાત્રીના પર્વને લઈને ધાનેરામાં આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે આજે ભારે ભીડ જોવા મળી છે. લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. આજે મોટી સંખ્યાની અંદર લોકો દર્શન કરવા માટે, ભગવાન શિવના દર્શન કરવા માટે લોકો ઉમટી પડ્યા છે. આપને દ્રશ્ય બતાવવાની કોશિશ કરશું કે અહીંયા જોઈ શકો છો કે અહીંયા મંદિરોમાં એટલી તો ભીડ જોવા મળી રહી છે કે લોકો લાઈનમાં દર્શન કરી રહ્યા છે. અને આજે ભગવાન શિવના આજે પાર્વતી સાથે લગ્ન હતા અને આજે ભગવાન શિવ પણ પાતાળમાંથી બહાર આવી રહ્યા છે, ત્યારે આજે મહાશિવરાત્રી પર્વને લઈને મોટી સંખ્યાની અંદર લોકો દર્શન કરવા ઉમટી પડ્યા છે. આપણી સાથે પરશુ ભાઈ માળી જોડાયા છે, એમની સાથે વાત કરીશું. આજે મહાશિવરાત્રી છે નો પર્વ છે, લોકો કઈ રીતે ઉજવી રહ્યા છે?
આજે મહાશિવરાત્રિના શંકર પાર્વતીના લગ્ન હતા એ નિમિત્તે ધાનેરામાં ધાનેરાની ધર્મપ્રેમી જનતા અહીંયા ત્રણ રસ્તા ઉપર આવેલ રામેશ્વર મંદિરમાં સવારના છ વાગ્યાથી બહુ જ ભીડ અહીંયા ઉમટી પડી છે. લોકોમાં એક શિવ પ્રત્યેની ભાવના અતિ જાગૃત ઊભી થઈ છે, માટે અહીંયા સારી પણ અમે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાંજે ડાયરાનું, લોકસંગીતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સવારથી સાંજ સુધી અહીંયા ભાંગનું પ્રસાદ રૂપે દરેક ભક્તજનોને આપવામાં આવે છે અને અહીંયા પબ્લિકનો એટલો બધો ઘસારો છે કે જેની કોઈ સીમા નથી. અને ધાનેરામાં આવું એક સરસ લોકેશન જે ત્રણ રસ્તા પર રામેશ્વર બાપાનું મંદિર છે, બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા અમે દરેકને સુંદર વ્યવસ્થા, રાત્રે ભજનમાં પણ મહાપ્રસાદ જેવું કે જે ફરાળી પ્રસાદની પણ આયોજન કરેલ છે. જેટલું શક્ય એટલી ધાનેરા નગર પ્રેમી જનતાને અમે આહવાન કરીએ છીએ કે આવો, પધારો અને અહીંયા રામેશ્વર બાપાના દર્શન કરો. બોલો રામેશ્વર ભગવાન કી જય.
ચોક્કસથી કહી શકાય કે આપણી સાથે ભક્ત પણ જોડાયા છે, શિવ ભક્ત પણ જોડાયા છે, જેમની બી સાથે વાત કરીશું. શું કહેશો, આજે શિવ મહાશિવરાત્રી પર્વ છે? તો
મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ધાનેરાની અંદર જોવા જઈએ તો ધાનેરા એકદમ રામમય, ભક્તિમય ધાનેરા સિટી બની ગયું છે. સવારથી જ અહીંયા રામેશ્વર મહાદેવનું મંદિર અગ્રવાલ ત્રણ રસ્તા આવેલું છે. ત્યાં મંદિરની અંદર સવારથી ભક્તોની ભીડ લાગેલી છે. દિવસે ભાંગનો પ્રસાદ છે, રાત્રે અમે લોકો ડાયરાનો પણ આયોજન કરી રહ્યા છીએ. ડાયરાની અંદર હજારોની પબ્લિકમાં અહીં માણસો આવે છે અને આ પબ્લિક અહીં પ્રસાદી વત્તા ફરાળી પ્રસાદી અને દર્શનનો લાભ જબરજસ્ત એકદમ સારી રીતે કરી શકે છે. આવું મંદિર ધાનેરા સિટીની અંદર સારી રીતે છે અને અહીંયા પબ્લિક બહુ જ આવે છે.
ચોક્કસથી કહી શકાય કે અહીંયા ધાનેરાના જે ત્રણ રસ્તા છે, અગ્રવાલ ત્રણ રસ્તાની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે. ભગવાન રામેશ્વર મહાદેવ અને હનુમાનજીનું મંદિર છે, જેને લઈને આજે લોકો અહીંયા ખૂબ જ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. મારી પાસે જોશો, આખું મંદિર શણગારી દેવામાં આવ્યું છે, ફૂલોથી શણગારી દેવામાં આવ્યું છે. રાત્રે અહીંયા ભજન ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ ઉત્સાહથી આજે મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, DM news, ધાનેરા.